તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગુલાબસિંહ રાજપૂતનો એક વિડીયો છે તે મિત્રો વાયરલ થઈ રહ્યો છે અને તેઓ કહી રહ્યા છે કે અમારા ગેનીબેન અ, પોતે જીતવાના છે. જી બિલકુલ મિત્રો, એ કહી રહ્યા છે કે ગેનીબેન જીતશે અને જીતીને કેપ્ટન પણ બનીને આગળ વધશે અને દિલ્હી સુધી જશે. પણ એની પહેલાં મિત્રો, અત્યારે મતગણતરી ચાલુ થઈ જશે બસ થોડી જ વારમાં, તો એ પણ જોવું રહેશે કે કોણ આગળ ચાલે છે, કોણ પાછળ ચાલે છે અને આખરે કોણ જીતે છે. જી બિલકુલ, તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનું છું ગુલાબસિંહ રાજપૂતે શું કીધું છે. અને બીજું મિત્રો કે એમને પૂરેપૂરો વિશ્વાસ છે ગેનીબેન ઉપર, કે કેમ કે તમને ખબર છે બનાસકાંઠામાં બમ્પર તોડ વોટિંગ થયા છે, રેકોર્ડ તૂટી રહ્યા છે. પણ હવે ભાઈઓ, જોવું એ મહત્ત્વનું રહેશે કે અહીંયા કોણ આગળ ચાલે છે. બાકી મિત્રો, અત્યારે તો બધી જગ્યાએ તો ગેનીબેન જ ચાલી રહ્યા છે, પણ મિત્રો ચોક્કસ કહી શકાય કે રેખાબેન પણ બાજી મારી શકે છે. જેટલા પણ તમે એક્ઝિટ પોલો જોયા એમાં તમે જોયું છે કે બીજેપીને સીટો મળી રહી છે અને બીજેપીને ત્યારે સીટો મળે કે જ્યારે નીચેથી કોઈ ભાજપનો ઉમેદવાર જીતીને ઉપર આવે. તો જી બિલકુલ મિત્રો, ઉમેદવાર છે આપણા રેખાબેન ચૌધરી. તો જોવું એ મહત્ત્વનું રહેશે મિત્રો કે શું આજે રેખાબેન ચૌધરી બાજી મારી શકે છે કે પછી ગેનીબેન પોતે પોતાનું વર્તમાન જે ફેન ફોલોઈંગ છે એ જ એમને રાખેલું છે. તો આજે મિત્રો બધી ખબર પડી જવાની છે. તો બસ હવે ટાઈમ આવી ચૂક્યો છે મિત્રો, બસ હવે થોડી જ વારમાં મતગણતરી ચાલુ થઈ જશે. જોવું એ મહત્ત્વનું રહેશે કે શું થાય છે અને કોણ જીતે છે અને કયા સાહેબ આપણા બને છે આપણે વડા વડાપ્રધાન. તો ચાલો મિત્રો, આગળ તમને વિડીયો બતાવું છું. વિડીયો ખાસ છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને ભાઈ એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હાલો તમે સૌથી પહેલાં વિડીયો જોઈ લો.
રામ રામ. તારીખ ચારના રોજ પરમ દિવસે બનાસકાંઠા લોકસભાની મતગણતરી છે. સર્વ સમાજના બનાસકાંઠાના આગેવાનો, કોંગ્રેસ પાર્ટીના સૌ કાર્યકર્તાઓને ગેનીબેનના વિજયમાં ભાગીદાર થવા માટે પાલનપુર જગાણા ખાતે મોટી સંખ્યામાં આવવા માટે હાર્દિક આમંત્રણ પાઠવું છું. રામ રામ.